જય હિન્દ ખેડૂત મિત્રો. ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ લખમણભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે કેપ્ટન બસો ડીઆઈ જોઈ રહ્યા છો. તે tractor original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ બે હજાર બાવીસ. સાથે તમે કામનાથ ટ્રેલર જોઈ રહ્યા છો. નવું ટ્રેલર પચાસ ફૂટ, સાથે ખેત ઓજારો, દાંતી, રાપ લેવલનું પતરું, સાહિયા ત્રણ, માઢની ફેમ, પાળા બાંધણું, હાથીનો સાંપડો, સુયા, આટલા ખેત ઓજારો નવા, ટેલર નવું. ટ્રેક્ટર મોડલ બે હજાર બાવીસ. આખા સેટની કિંમત બે લાખ પંચ્યાસી હજાર. આખો સેટ જિલ્લો જુનાગઢ અને માણાવદર જોવા મળશે. જોવા માટે માણાવદર આવવું, જિલ્લો જુનાગઢ. ટ્રેક્ટરના માલિક લક્ષ્મણભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.